સુરતના કાપોદ્રામાં ગેંગરેપ અને હત્યાની કોશિશનો ગુનો નોંધાયો હતો. કાપોદ્રાનો કુખ્યાત ગણેશ રાજપૂત સામે ગુનો નોંધવામાં આવ્યો હતો. આરોપીએ પોતાની પત્નીને માર મારી બળાત્કાર ગુજાર્યો હતો. આરોપીએ પોતાના મિત્ર પાસે પણ પત્ની સાથે બળાત્કાર કર્યો અને કાપોદ્રા પોલીસે આરોપી સામે ગેંગરેપ અને હત્યાની કોશિશનો ગુનો નોંધી ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરતના કાપોદ્રામાં ગેંગરેપ અને હત્યાની કોશિશનો ગુનો નોંધાયો હતો. કાપોદ્રાનો કુખ્યાત ગણેશ રાજપૂત સામે ગુનો નોંધવામાં આવ્યો હતો. આરોપીએ પોતાની પત્નીને માર મારી બળાત્કાર ગુજાર્યો હતો. આરોપીએ પોતાના મિત્ર પાસે પણ પત્ની સાથે બળાત્કાર કર્યો અને પત્નીને પણ મારીને તાપી નદીમાં ફેંકી દઈ તેની હત્યાની કોશિશ કરી હતી. મહિલાને ઈજાગ્રસ્ત હાલતમાં સારવાર હેઠળ ખસેડવામાં આવી હતી. મહિલા દ્વારા કાપોદ્રા પોલીસ મથકમાં ફરિયાદ નોંધવામાં આવી હતી. પોલીસે ફરિયાદ નોંધી આરોપીની ધરપકડ કરી હતી અને કાપોદ્રા ગણેશ રાજપૂત સહિત મિત્રોએ મળી ચાર આરોપીઓની ધરપકડ કરી. આરોપી ગણેશ રાજપૂત સામે અગાઉ છવ્વીસ જેટલા ગુના નોંધાઈ ચૂક્યા હતા. જોકે પોલીસે આરોપીઓનો વરઘોડો કરી તેમને કાયદાનો પાઠ ભણાવ્યો હતો. Reporter Arvind Rathod, Janadesh news, Surat.